એ જ રીતે
GUJARAT Congress માટે કહેવાય છે કે ત્યાં કાર્યકર્તાઓ ઓછા અને નેતાઓ વધારે છે. આ વાત આજે કોંગ્રેસના સ્થાપના દિવસની ઉજવણીમાં સાબિત થયું અને કાર્યકર્તાઓ અને નેતાઓ મળીને કુલ સંખ્યા એકસો ઓગણત્રીસ થતી હતી કે કેમ એ સવાલ હતો.
કઈ દિશાની અંદર ગયો હોત, અત્યારે આપી શકાય એમ છે.
લોકસભા કે વિધાનસભાની ચૂંટણી વખતે ટિકિટ માટે કાર્યાલયમાં પોતાના સમર્થકો થકી તોડફોડ કરતા નેતાઓ આજે ઉજવણીમાં ન દેખાયા. અમદાવાદમાં કોંગ્રેસનું મુખ્ય કાર્યાલય હોવા છતાં હાજરી પાંખી હતી. GUJARAT કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાના જણાવ્યા અનુસાર આઝાદી પહેલા દેશ સામે જે પડકારો હતા એ જ પડકારો આજે પણ છે.
આઝાદી પહેલા દેશ સમક્ષ જે પડકારો કોમી સંસ્થાઓએ અને દેશની અંદર જે મૂડીવાદી લોકોએ જે પડકારો ઊભા કર્યા હતા, એવા જ પડકારો આજે ઊભા થયા છે. કોંગ્રેસનો જે ઇથોસ છે, કોંગ્રેસનો જે મકસદ છે, એ ક્યારેય ખુરશીઓ માટેનો હતો નહીં.
અમદાવાદ શહેરમાં કોંગ્રેસના માત્ર બે ધારાસભ્યો ચૂંટાયા છે, પરંતુ તેમણે સ્થાપના દિવસની ઉજવણીમાં હાજરી ના આપી. GUJARAT વિધાનસભા વિરોધ પક્ષના નેતા ભાજપ ગોત્રના છે, પરંતુ હાલ કોંગ્રેસ થકી વિરોધ પક્ષના નેતા બન્યા છે. જોકે તેમણે પણ કોંગ્રેસની સ્થાપના દિવસની ઉજવણીમાં રસ ના દાખવ્યો.
એ ગોડસેની ભાષા બોલનારને સૌથી મોટો પડકાર જ્યારે ગોડસેની ગોળીએ ગાંધીજીને
અમદાવાદ મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા બદરુદ્દીન શેખ પણ આ લિસ્ટમાં સામેલ છે. મહાનગરપાલિકામાં ચૂંટાયેલા કોંગ્રેસના કોર્પોરેટરો પણ કોંગ્રેસનો સ્થાપના દિવસ કંઈ ખાસ ન લાગ્યો.
ત્યારે રસ્તા ઉપર આજે દેશ ચાલે છે એ પણ ન ચાલતો હોત.
અમદાવાદ શહેર કોંગ્રેસના સંગઠનની વાત કરવામાં આવે તો સોળ વિધાનસભા અને ચોસઠ વોર્ડના હોદ્દેદારો મળીને કુલ ચારસો પચાસ લોકોનું માળખું છે, પરંતુ આ સંખ્યા સ્થાપના દિનની ઉજવણીમાં ના દેખાઈ.
અત્યારે આપી શકાય એમ છે, પણ ગાંધી
કોંગ્રેસની યુવા અને વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈને મજબૂત ગણવામાં આવે છે. આ પાંખના ગણ્યા ગાંઠિયા કાર્યકર્તાઓ હાજર રહ્યા. GUJARAT કોંગ્રેસની હાલત સંગઠનની દ્રષ્ટિએ ખૂબ જ ખરાબ છે. નેતાઓમાં જૂથવાદ ચરમસીમા પર છે. કોંગ્રેસ પ્રમુખના કહેવા અનુસાર કોંગ્રેસનો ધ્યેય ખુરશી માટેનો નથી, પરંતુ કોંગ્રેસની સ્થાપનાની ઉજવણીની સંખ્યા કંઈક જુદું જ કહી જાય છે.
સામાજિક
કેમેરામેન હરીશ શર્મા સાથે GAURAV પટેલ, V T V, Ahmedabad.
એમની.